તો દોસ્તો, ભયાનક વરસાદની મહાવિનાશની આગાહી. બનાસકાંઠામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જિલ્લામાં અનેક પંથકો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો વડગામમાં પડેલ 9 ઇંચ અને પાલનપુરમાં ખાબકેલા 2.5 ઇંચ વરસાદના કારણે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઠેર ઠેર વરસાદ પાણી ભરાયા છે. તો અને પાલનપુરના કણોદરા નજીક પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઢીચણસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે અને નાના વાહનો પાણીમાં ફસાઈ બંધ પડી જતા વાહન ચાલકો અટવાયા છે. તો હાઈવેની બંને સાઈડ ઢીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા મોટા વાહનો ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે અને નાના વાહનો પાણીમાં પસાર થવાનું ટાળી રહ્યા છે. જોકે હાઈવે ઉપર પાણી ભરાઈ જતા ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. તો હવે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ગુજરાત માથે ચાર સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે, જેના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગના નાવકાસ્ટ અનુસાર ગુજરાતમાં 9 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આ સિસ્ટમ હાલમાં ગુજરાત તરફ આગળ વધી રહી છે. દોસ્તો, આપ સૌને ત્યારબાદ જણાવી દઈએ કે ઓગસ્ટ 2025માં આ મોટા નિયમો બદલાશે. ઓગસ્ટ 2025થી ઘણા નાણાકીય નિયમો બદલાઈ રહ્યા છે, જે તમારી દૈનિક નાણાકીય લેવડ દેવડ અને માસિક ખર્ચા પર સીધી અસર કરી શકે છે. Credit card, LPG, UPI, CNG, PNG, bank રજા, એટીએફ સંબંધિત આ ફેરફારો તમારા બજેટને અસર કરી શકે છે. ચાલો આ છ મુખ્ય ફેરફારો અને તેની તમામ ખિસ્સા પરની સંભવિત અસર પર વિગતવાર આપણે સમજીએ. તો દોસ્તો, સૌથી પહેલાં આવી રહ્યું છે એલપીજીના ભાવમાં ફેરફાર. દર મહિનાની જેમ ઓગસ્ટમાં પણ એલપીજી એટલે કે રસોઈ ગેસ છે તેના ભાવમાં ફેરફાર થવાની સંભાવના છે. 1 જુલાઈ 2025ના રોજ 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 60 રૂપિયાનો ઘટાડો થયો હતો. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ઓગસ્ટમાં ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ગ્રાહકોને રાહત આપી શકે છે. જોકે ભાવ ઘટાડો નિશ્ચિત નથી અને જો ભાવ વધે તો માસિક બજેટ પર અસર પડી શકે છે. ત્યારબાદની બીજી મહત્વપૂર્ણ માહિતી આની અંદર આવી રહી છે દોસ્તો કે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર. તેલ કંપનીઓ દર મહિને સીએનજી એટલે કે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. એપ્રિલ 2025 પછી તેમના ભાવમાં કોઈ પણ ફેરફાર થયો નથી. છેલ્લી વખત સીએનજી અને પીએનજીના ભાવમાં 9 એપ્રિલ 2025ના રોજ વધારો કરવામાં આવ્યો હતો, જ્યારે મુંબઈમાં સીએનજી 79.50 પ્રતિ કિલો અને પીએનજી 49 પ્રતિ યુનિટ હતો.
ઓગસ્ટમાં ફરી ભાવમાં ફેરફાર કરવાની શક્યતા છે, જે વાહન ચાલકો અને ઘરેલું વપરાશકર્તાઓ માટે ખર્ચમાં વધારો કે ઘટાડો લાવી શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો સીએનજી અને પીએનજીના ભાવ વિશે. સાથે ત્રીજી મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે બેંક રજાઓનો પ્રભાવ. ભારતીય રિઝર્વ બેંકે દર મહિને બેંક રજાઓની યાદી બહાર પાડી છે, જે પ્રાદેશિક ધોરણ બદલાય છે. ઓગસ્ટમાં તહેવારો અથવા તો અન્ય મહત્વપૂર્ણ તારીખોને કારણે કેટલીક બેંક સંબંધિત સેવાઓમાં વિક્ષેપ પડી શકે છે. સપ્તાહના અંતે આવતી આ રજાઓને ધ્યાનમાં રાખવાથી તમારી બેન્કિંગ સેવાઓ પ્રભાવિત ન થાય તેવું ધ્યાન રાખી શકાશે. તો ખાસ મોટી માહિતી છે દોસ્તો બેંક રજાઓનો પ્રભાવ વિશે. ત્યારબાદની ખાસ અને મહત્વપૂર્ણ મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો. તો જણાવવામાં આવ્યું છે અહીં કે એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ માર્કેટિંગ કંપનીઓ માત્ર એલપીજી જ નહીં પરંતુ એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે. જો એટીએફના ભાવમાં વધારો થાય છે તો તેની સીધી અસર વિમાન ટિકિટના ભાવ પર પડશે. ઓગસ્ટની પહેલી તારીખે એટીએફના ભાવમાં ફેરફાર થઈ શકે છે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ઓગસ્ટ મહિનામાં મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થશે? તો સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે અને સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિના માટેના મફત રાશનના વિતરણની તારીખો જાહેર થઈ ગઈ છે. મફત અનાજનું વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતથી પ્રારંભ કરી દેવાશે. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થશે? તો રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે, જેમાં જન્માષ્ટમીના તહેવાર વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ મહિનાના પ્રારંભથી સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે અને રાહત દરે રાશન પણ મળશે. અને સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ચણા કાર્ડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો અને તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ 1 લીટર ડબલ ફિલ્ટર સિંગ તેલ તેમજ વધારાની 1 કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે તમામ લોકો માટે અહીં દર્શાવવામાં આવેલી છે. સાથે વરસાદની આગાહી વિશે પણ ભયાનક આગાહી છે તે કરવામાં આવી છે. દોસ્તો, આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર 2.0ને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.